સુરતમાં દીકરી સાથે દુષ્કર્મ આચરનારા સાવકા પિતાની પોલીસે ધરપકડ કરી લીધી છે.
પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ગતરોજ કાપોદ્રા પોલીસ મથકે અઠ્યાવીસ વર્ષીય યુવતી તેના પતિ સાથે ફરિયાદ નોંધાવવા પહોંચી હતી. પોતે સગીર વયની હતી ત્યારે સાવકા પિતા દ્વારા જ યૌન શોષણનો ભોગ બની હોવાની ચોંકાવનારી ફરિયાદ કરવા આવેલી યુવતીએ જણાવ્યું હતું કે તે સમયે પોતાની સાથે થયેલા દુષ્કર્મની યાતનામાંથી માંડ બહાર આવી હતી અને લગ્ન કરી ફરી પારિવારિક જીવનમાં આગળ વધવાની કોશિશ કરી હતી, પરંતુ બાર વર્ષ બાદ હવસખોર સાવકા પિતાએ ફરી પોત પ્રકાશ્યું હતું. બે હજાર નવમાં પિતાનું અવસાન થતાં માતાએ સમાજના જ યુવક સાથે બે હજાર બારમાં બીજા લગ્ન કર્યા હતા, તો બે હજાર તેરમાં માતા બહાર હતી ત્યારે સાવકા પિતાએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે તે સમયે માતાને ફરિયાદ કરતા પિતા બંનેને રાજસ્થાન મામાને ત્યાં મૂકી આવ્યા હતા. થોડા સમય બાદ યુવતીએ કાપોદ્રા વિસ્તારમાં જ રહેતા સમાજના યુવક સાથે લગ્ન કર્યા હતા અને એક સંતાનની માતા પણ બની હતી. તો થોડા દિવસ પહેલા જ સાવકા પિતા આવ્યા હતા અને બીભત્સ માંગણી કરી હતી. યુવતીએ તેને ધમકાવી હાંકી કાઢતા અઢારમીએ અજાણ્યા નંબર ઉપરથી હું તને તારી ઓકાત બતાવી દઈશ તેવો મેસેજ આવ્યો હતો. આ નંબર ધારકની ડીપીમાં યુવતીને નગ્ન ફોટો હતો. તો થોડા સમય બાદ આ યુવતીનો એકવીસ સેકન્ડનો અશ્લીલ વિડીયો મોકલવામાં આવતા સાવકા પિતાનું જ કૃત્ય હોવાનું જાણી ગયેલી યુવતીએ પતિને સમગ્ર હકીકત જણાવતા તેની સાથે કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરવા આવ્યો હતો. કાપોદ્રા પોલીસે ગુનો નોંધવાની સાથે જ રાજસ્થાન બોર્ડર ઉપરથી આરોપી પિતાને ઝડપી લીધો હતો. ઇન્સ્પેક્ટર એમ આર સોલંકીએ વધુ તપાસ કરી રહ્યા છે.
फरियादी बहन आई और उसने ऐसा बोला कि दो हज़ार तेरह में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के धमकी वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही I P C, POCSO act और I T act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पी आई सोलंकी और पी आई वाघेला पी एस आई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विद इन ट्वेल्व आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।